વિશ્વ ટીબી દિવસ નિમિત્તે તાલુકા હેલ્થ ઓફિસ મહુવા દ્વારા શહેરના ગાંધીબાગ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેરના તમામ નામાંકિત ડોક્ટરશ્રીઓ તો હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને આરોગ્ય કર્મચારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો જનજાગૃતિ અર્થે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ખાસ ટીબી નાબૂદ કરવા શપથ પણ લીધા હતા. આજે વિશ્વ ટીબી દિવસ ત્યારે મહુવા તાલુકા હેલ્થ ઓફિસ દ્વારા શહેરના ગાંધીબાગ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહુવા શહેરના તમામ ડોક્ટર્સ મિત્રો તો હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટીગણ અને ડોક્ટર્સ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો ગાર્ડન મોર્નિંગ ગ્રુપના સભ્યો અને મહુવાના નગરપતિ ચાંદનીબેન મહેતાની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. કાર્યક્રમની શરૂઆતમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ઠાકુર સાહેબ દ્વારા તમામ લોકોને આવકારી શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. તો આઈએમએના પ્રેસિડેન્ટ ડોક્ટર ધીરજ આહિર સાહેબ દ્વારા ટીબી માનવ શરીરમાં કઈ કઈ જગ્યાએ થાય છે, કેટલા પ્રકારના ટીબી હોય છે, તે તમામ ટીબીના રોગ વિશેની વિસ્તૃત માહિતી આપી હતી.
ટીબી તો એવું છે કે શરીરના એક એક અંગમાં ટીબી થાય. જ્યાં બ્લડ મળતું હોય ત્યાં ટીબી થાય. એક નખ અને હેર, મને એમ છે બે જગ્યાએ નથી થતું, બાકી આખા શરીરના બધા જ અંગોમાં ટીબી થાય. એમાં આપણે સૌ જાણીએ છીએ કે સૌથી વધારે ટીબી ફેફસાનો થાય, કોક્સ ઓલા લંગ કોક્સ. એટલે બીજા નંબરનો અમારા બોનમાં આવતો હોય છે, જેને આપણે સ્પાઇન એટલે ટૂંકમાં બોનમાં કે હાડકાનો આપણે ટીબી કહીએ છીએ. એ બી કિસ્સા હજી ઘણા જોવા મળે છે. અમારી ટૂંકમાં ડે ટુ ડે પ્રેક્ટિસની અંદર મહિનામાં એકાદું અમે ડાયગ્નોઝ કરતા હોઈએ છીએ. બોન ટીબીમાં એટલો થોડો ફેર હોય છે કે ધારો કે ફેફસાનો ટીબી હોય તો આપણે જનરલી 6થી 9 મહિના એકેટી એટલે ટીબીની દવા જે લેતા હોય એ લેતા હોય છે. બોન ટીબી હોય તો એની અંદર અમે 15 મહિના સુધી લેવાની બધાને સલાહ આપતા હોઈએ છીએ, કારણ કે રિલેપ્સ, રિકરન્સ એટલે ફરીવાર થવાની શક્યતાઓ એમાં ઘણી વધારે હોય છે. એટલે 15 મહિના સુધી અમે બોન ટીબીની ટ્રીટમેન્ટ આપતા હોઈએ છીએ. સરકાર પણ ખૂબ એમાં જાગૃત છે, ખૂબ સારું કાર્ય કરી રહ્યા છે. અમુક મહિનાની અંદર જ તે હેલ્થ ઓફિસમાંથી બધા એમના મિત્રો આવીને કહી જાય કે સાહેબ, બધા ફોર્મ કે તમે અમને બધા જ દર્દીઓને ફોલોઅપ આપજો. અને આપણો દેશ ઘણો ટીબી નાબૂદી તરફ આગળ વધી રહ્યો છે. હમણાં જ ઠાકુર સાહેબે કીધું કે 2025માં ટ્રાય કરશું, પણ 2035માં તો આપણે 100% ચોક્કસ ટીબી આપણે ટૂંકમાં કરી દઈશું. એવી રીતની આપણો બધાનો સરકારનો બી પ્રયાસ છે અને એ તરફ આગળ વધી છે. કુપોષણ, મોટાભાગે ટીબી થવામાં કુપોષણનો બહુ મોટો રોલ હોય છે કે ભાઈ શરીરની અંદર આપણી શક્તિ ઓછી થાય, ડાઉન થાય અને એને હિસાબે ટીબીના જે જંતુઓ છે એ વધારે એની અંદર ફેલાય અને થતું હોય છે. પણ હવે આપણે સૌ જાણીએ છીએ કે બધાનું ટૂંકમાં ઇકોનોમિકલી જેમ જેમ થોડી થોડી સદ્ધર થઈ છે એમ કુપોષણ બી ઘટી રહ્યું છે. એટલે આપણે ચોક્કસ આપણે એ ટીબી નાબૂદ તરફ જઈશું અને આપણે સૌ સારી રીતે કાળજી લઈએ અને આપણા શરીરની તંદુરસ્તી રાખી અને આપણા દેશનું બી ભલું કરીએ. બસ એટલું કરીને વિરમું છું. જય હિન્દ.
તો મહુવા શહેરના નામાંકિત તબીબ એવા ડોક્ટર શેઠ સાહેબે જણાવ્યું કે હાલ કેટલા લોકોને આ ટીબીનો રોગ થઈ રહ્યો છે, સમાજમાં લોકોમાં હાલ તેની ટકાવારી શું છે અને આ રોગ થયા પછી સરકારશ્રીની શું સહાય હોય છે અને સામાજિક સંસ્થાઓ પણ આ રોગના દર્દીઓનો ખ્યાલ રાખી સહાય કરી રહી છે. આવા દર્દીઓ વધે નહીં તેના માટે એજ્યુકેટેડ લોકો, ડોક્ટર્સ મિત્રોને પણ જાગૃત થઈ આવા દર્દીની ઓળખ કરી તેની યોગ્ય સારવાર કરાવવા સહાય કરવી જોઈએ તેવી વાત જણાવી હતી.
કરોડ અને 12 લાખ એક્ટિવ ટીબીના કેસ છે. એટલે 100 એ એક, આપણે 14 ગણીએ, 100 કરોડની વસ્તી ગણીએ તો આપણે 1% વસ્તીને ટીબી છે એમ માનીને ચાલવું પડે. અને એ 1% ટીબી ચોપડે નોંધાયેલા છે, એનાથી મિનિમમ 4થી 5 ગણા સમાજમાં અંદર ફરતા હશે. એ ટાઈમ બોમ્બ કહેવાય. એટલે દરેક વ્યક્તિ આજુબાજુ ક્યાંક ને ક્યાંક પોતાના ઘરે કોઈ કામવાળા હશે, કોઈ માણસો કામ કરતા હશે, મજૂર વર્ગ હશે, એમાંથી જો કોઈને ખબર પડે કે આપણને ઘણી બધી ઉધરસ ચાલે છે, તાવ આવ્યા કરે છે, વારંવાર માંદો પડે છે, તો એને સરકારી હોસ્પિટલમાં મોકલી એની એક તપાસ કરાવી અથવા એને ગાઈડન્સ આપવાનું કે ભાઈ, દવા મફત મળે છે, કુપોષણ નિમિત્તે સરકાર કીટે આપે છે, સામાજિક સંસ્થાઓ, મહુવાની ઘણી સામાજિક સંસ્થાઓ દ્વારા પણ કીટ આપવામાં આવે છે. એક કીટ લગભગ 3000 રૂપિયાની થાય છે. એટલે બેંકના ખાતામાં બી પૈસા આપવામાં આવે છે, 500 રૂપિયા આપવામાં આવે છે. રજીસ્ટર થાય એટલે 500 રૂપિયા, 1000 થઈ ગયા. તો આ બધી વસ્તુઓ છે એ સામાન્ય માણસને ખબર નથી. એટલે એ જનજાગૃતિ સમાજના માધ્યમથી સરકારી સંસ્થા, હોસ્પિટલ, આરોગ્ય વિભાગ, ડૉક્ટર અને ભણેલા ગણેલા સમાજના સારા માણસો દ્વારા જો પ્રસ્તુત થાય તો છેવાડાના માણસો સુધી આ રોગની જાગૃતિ આવે અને આપણે એને નાબૂદ કરવાના પ્રયત્નોમાં સક્ષમ થઈએ અને સફળ થઈએ. અસ્તુ.
મહુવા શહેરની હનુમંત હોસ્પિટલના ટ્રસ્ટી એવા ડોક્ટર કે.ડી. પારેખ સાહેબે પણ આ રોગને લઈ યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તો વિશ્વ ટીબી દિવસે યોજાયેલા આ કાર્યક્રમમાં જેઓનો સહયોગ રહ્યો તેવા ગાર્ડન ગ્રુપના સભ્યોમાં ડોક્ટર રાવલિયા સાહેબે ચાલવાના પ્રકારો જણાવી રમૂજ ફેલાવી હતી. તો કાર્યક્રમના અંતે મહેશભાઈ મહેતા ત્રિવેદી લેબોરેટરી દ્વારા મનભાવન સંગીત સાથે સૌ ડોક્ટર્સ મિત્રો, આમંત્રિત મહેમાનોને આનંદ કરાવ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર કમલેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું. ટૂંકમાં ગાર્ડન ગ્રુપના સભ્યોનો સારો સહયોગ રહ્યો હતો. કાર્યક્રમમાં જલપાનની પણ સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી.
બાદ નગરજનો જાગૃત થાય તેવા શુભ આશય સાથે મહુવા શહેરના ગાંધીબાગ ખાતેથી એક જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલી મહુવાના રાજમાર્ગો પર ફરી જનરલ હોસ્પિટલ મહુવા ખાતે વિરામ પામી હતી અને જ્યાં તમામ ઉપસ્થિત મહેમાનો, ડોક્ટર્સ મિત્રો, આરોગ્ય કર્મચારી દ્વારા ટીબીને નાબૂદ કરવા શપથ લીધા હતા અને સમાજમાં આપણી આજુબાજુ ટીબીનો રોગ ધરાવતા દર્દી હોય તો તેની સહાય કરી યોગ્ય માર્ગદર્શન અને સારવાર થાય તેવી કોશિશ કરવી જોઈએ તેવું તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ઠાકોર સાહેબે જણાવ્યું હતું.
કે હું મારા પૂરા જીવનકાળ દરમિયાન ટીબી રોગના ચેપનો ફેલાતો અટકાવીશ. હું મારી જાતને, મારા કુટુંબને, મારા સાથી મિત્રો, સહકર્મચારીઓને તથા મારા પાડોશીઓને ટીબી રોગના ચેપ સામે રક્ષણ અપાવવામાં મદદરૂપ થઈશ. હું અન્ય લોકોને કફ, ગળફાના યોગ્ય નિકાલની સાચી રીત અનુસરવા સમજાવીશ. હું મારા ઘર તથા આસપાસના સમગ્ર વિસ્તાર, જિલ્લાને ટીબી મુક્ત બનાવવામાં સક્રિય યોગદાન આપીશ. ટીબી હારેગા, દેશ જીતેગા. જય હિન્દ.